માંગરોળના ઓસા ઘેડ ગામેથી ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ઝડપી પાડવામાં આવ્યું. ત્રીસથી વધારે ગાંજાના છોડ મળી આવ્યા હોવાનું અનુમાન છે. માંગરોળ તાલુકાના ઓસા ઘેડ ગામે એક માલિકીની જગ્યામાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હોવાની જુનાગઢ એસઓજીને બાતમી મળી હતી. બાતમી મળતા જ પોલીસ દ્વારા રેડ કરીને કાયદેસર ગાંજાનું વાવેતર ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. હાલ ગાંજાના ત્રીસથી વધારે છોડ મળી આવ્યા છે અને હજુ પણ વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આવ્યું ને.
ઉતરતો નથી મોટો છે.
હમ.